નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો CRIME REPORTERS TV NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગુજરાત એક, તો કાયદા કેમ અલગ? ધારાસભ્ય ચૈતરભાઈને કોઈપણ પુરાવા વગર 3 મહિના જેટલો સમય જેલમાં રાખ્યા અને આજે ભાજપના નેતાઓ વિરુદ્ધ તમામ પુરાવા હોવા છતાં એ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં નથી આવતો, ત્યારે અમુક પોલીસ અધિકારીઓના કારણે ભરૂચ જિલ્લા પોલીસનું નામ બગડી રહ્યું છે. આ ખૂબ શરમની વાત છે.
પણ આ લોકો ડરાવી રહ્યા છે લોકોને, એટલે લોકો બહાર નથી આવતા.
તંત્રનું ખુલ્લું સમર્થન આ ગુંડાઓને આપે
અવાજ ઉઠાયો.
એ લોકો મહિલાને મારે ત્યારે અપમાન આપણે, હા.
બેટી બચાવો બેટી પઢાઓનો બંધ.
પેલા ડેડિયાપાડા જે પેલી બહેનોએ રેલી કાઢી હતી એમને પણ બોલાવો કે જો ભાઈ, તમારા ભાજપના જ નેતાઓ મહિલાઓ માટે હું દુર્દશા કરી રહ્યા છે, આવો તમે.
બોલો સંદીપભાઈ.
સાહેબ, આ પિંગોટ ગામની જે ઘટના પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની બની, હજી સુધી એફઆરઆઈ એની ઉપર દાખલ કેમ નથી થઈ?
અમને આપી છે, કાર્યવાહી ચાલુ જ છે.
એમ નહીં.
બરાબર.
એમ નહીં સાહેબ, તમે મને એમ કહો કે અત્યારે આપ્યો. હા.
જે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ અમે કરીએ છીએ.
કાયદો ખાલી છે ને અમારા લોકો માટે ના લાગે, એટલું યાદ રાખજો.
આપણે બધા માટે.
કાયદા બધા જ માટે સરખા હોવા જોઈએ. બીજું કે પોલીસ સ્ટેશન
2 દિવસ થઈ ગયા સાહેબ, શા માટે 2 દિવસ ફરિયાદ નોંધમ સાહેબ, બે દિવસ ટાઈમ લાગે.
હા, કાયદાકીય પ્રોસેસ જે ચાલુ છે, બરાબર, એ જે રીતે કાયદાકીય પ્રોસેસ થતી હોય એ રીતે
એમ નહીં, કાયદાકીય પ્રોસેસની અંદર શું થઈ શકે?
પણ સાહેબ,
મને ખાલી એટલું કહો સાહેબ, શું થઈ શકે કાયદાકીય પ્રોસેસમાં કે જ્યારે કોઈ ઘટના બની તો 48 કલાક પછી પણ એની એફઆરઆઈ ના થાય, કાયદાકીય છે?
એની મર્યાદા હોય કાયદાકીય પ્રોસેસ.
નહીં, એટલે 48 કલાક પછી એફઆરઆઈ થાય એની કાયદાકીય પ્રોસેસ એ છે.
એ અમે ચાલુ જ છે, તો તમે ટેન્શન ના લેશો.
આ તો રાજકીય વ્યક્તિ છે ને એટલા માટે સાહેબ, તમે રાજકીય લોકોને છાવરો છો.
દશા મહિલાઓની છે. આજે આ બેનની હાલત તમે જોઈ શકો છો.
હા, અમે જોઈએ છે.
તમે જોયું છે એટલા માટે જ તમને કહીએ છીએ સાહેબ કે
આવો ભેદભાવ કેમ આજે?
કાયદો બે બાજુ કામ કરે છે તમારે.
આવો ભેદભાવ કેમ આ સરકારમાં? શું ભાજપમાં તો જોડાયેલા છે આ લોકો એટલા માટે?
એટલા માટે જ એફઆઈઆર નહીં થઈ ને સાહેબ.
ભેદભાવ ના રાખીએ અમે, બરાબર.
તો સાહેબ, એફઆઈઆર કેમ નહીં કરી?
અમારે આ જે ઘટના ઘટી છે, આ બેનને મારતો લાઈવ વિડીયો પણ છે.
આખું ગુજરાતે જોયા વિડીયો.
લાતો મારી છે. બીએનએસ 351(3), 115, 74 અને 79 પ્રમાણે ફરિયાદ થવી જોઈએ, તો અમે એફઆઈઆર કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી.
નાખવાની ધમકી, ઘર સળગાવી દેવાનું.
બરાબર.
ના, પ્રોસેસ અમે એફઆઈઆર ની કોપી લીધા વગર અહીંયાથી જવાના નથી.
કેટલા વાગ્યા સુધીમાં એફઆરઆઈ હાથમાં મળશે?
અમે આપીએ છીએ.
કેટલા વાગતા સુધીમાં સાહેબ?
ના, ના, અમે
અત્યારે આપો ઇમિડિયેટલી.
સુધીમાં મળશે?
કાયદાકીય કાર્યવાહી ચાલુ છે.
કાયદાકીય
તમે આવી રીતે વાત કરો સાહેબ, કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે એ થોડું જવાબ થોડો છે, એ જવાબ નથી.
આ સાહેબ અત્યારે
ડેડિયાપાડામાં ચૈતરભાઈ વસાવાને નહીં જેવી મેટરમાં વગર એફઆઈઆર એરેસ્ટ કરી લેતા હોય તો આ તો દેખીતા પ્રૂફ છે.
2 દિવસ
લાતો મારી છે આ બેનને. આ બેનની હાલત તમે જુઓ.
આજે આ કરવા માટે
એમની બેસાવી પોઝિશન નથી, ચલાવી પોઝિશન નથી અને વામેટો પર વામેટો કરી રહ્યા છે. ત્યારે આ મહિલા સુરક્ષાની વાત કરતી આ સરકારમાં જો મહિલાઓની આ પરિસ્થિતિ હોય તો શું આ માટે
2 દિવસ થઈ ગયા, કઈ કાર્યવાહી નહીં કરી હમણાં. હું
તમે એફઆરઆઈ કેટલા વાગ્યા સુધીમાં આપો છો સાહેબ?
અમે આ કાર્યવાહી ચાલુ છે.
પણ કેટલા વાગ્યા સુધીમાં? કારણ કે કાર્યવાહી તો 48 કલાક થઈ ગયા. 48 કલાક પછી હજુ કાર્યવાહી એ બધા જ લોકો બાજુમાં બેઠા છે, એ બધા જ લોકો બાજુમાં બેઠા, તો એ લોકોને અહીંયા આગળ હું કરવા માટે બેહાડવામાં આવ્યા?
સબૂત પણ છે.
અમારા પર કોઈનું દબાણ
એફઆરઆઈ
દબાણ ના સાહેબ, ફરિયાદ તમે લઈ લેજો. તો
પોલીસનું કામ છે ને, પોલીસને
ફરિયાદ લીધા વગર કેવી રીતના તપાસ કરો સાહેબ?
અમે એવું નથી કહેતા કે દરેક અધિકારી આવે છે, પણ હું એવું કહું કે અધિકારી આનો મોહરો આનો હતો ના એક સરકારનો હતો ના.
બેન શું કહે છે? બોલો બેન.
સામાન્ય માણસનો ઝઘડો થાય તો તરત જ પોલીસ આવી જાય ને પકડીને જેલમાં ભરાઈ જાય ને આને કેમ નહીં પકડી લાવતા?
ને સાહેબ, ફરિયાદ લીધા વગર તપાસ કઈ રીતના થાય?
કોનું દબાણ છે?
આ ત્રીજી મહિલા છે.
બેનને બોલવા.
ત્રણ ત્રણ મહિલાઓ જોડે આવું થયું એ ગામની અંદર આગળ પણ થયું.
પોલીસ વાળા એના ઘરે પણ ગયા નથી.
પોલીસની બેદરકારીના કારણે.
આજે આ મારી હાલત છે, પછી કાલે ઉઠીને બીજા બૈરા પર બી એ હુમલો કરે ને મારા પોયરા છે બે બધા, મારો ઘરવાળો ધમકી આપીને ગયેલો છે, મારી નાખાશ ને મારી નાખીશ ને તમારો દુકાન પણ હળગાવી દેવા ને તમારું ઘર પણ હળગાવી દેવા એમ કરીને કહેતો હતો. તેની જવાબદારી કોણ લેશે? કાલે ઉઠીને મારા છોકરાને કોઈ થશે તો?
તો સાહેબ, ભાજપમાં એટલે બધી જ સત્તા મળી ગઈ.
સાહેબ, થોડી શરમ, થોડી શરમ મર્યાદા.
પોલીસ તંત્રે શરમ કરવાની જરૂર છે હવે.
હાવ આવું ના હોય.
પણ તપાસ એફઆઈઆર વગર તપાસ કેવી રીતના કરતો સાહેબ તમે?
ગમે ત્યારે કેસ કરી દો.
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ સાહેબ?
આપણો પગાર આપ લોકોના ટેક્સ
એફઆઈઆર વગર તપાસ કેવી રીતના થાય પણ?
રોજ અહીંયા નેત્રંગ ખાતે પોલીસ સ્ટેશને તમામ આદિવાસી સમાજના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જ્યારે અહીંયા આગળ આવ્યા છે, પરમ દિવસે સાંજે પિંગોટ ગામની અંદર એક મહિલા ઉપર પૂર્વ તાલુકા પ્રમુખના પતિએ અને અત્યારે સંગઠનની અંદર એ પ્રમુખની જવાબદારી નિભાવતા હોય એવા આ ભાજપના નેતાએ એમને કૂદીને લાત મારી પેટની અંદર, એમની હાલત ખરાબ છે અને એમની એફઆરઆઈ લખવામાં ન આવી. પરમ દિવસે સાંજે 5:30 વાગ્યાની ઘટના આજ દિન સુધી અત્યાર સુધી એમની ઉપર એફઆરઆઈ નથી થઈ. ત્યારે આજ તમામ ગામના આગેવાનો અને નેત્રંગ તાલુકામાંથી અલગ અલગ જગ્યામાંથી અહીંયા પધારેલા તમામ લોકોએ જ્યારે પોલીસને રજૂઆત કરી ત્યારે પીઆઈ શ્રી તરફથી એક બાંહેધરી આપવામાં આવી છે કે અત્યારે એફઆરઆઈ નોંધી રહ્યા છે. અત્યારે અંદર એમનું એફઆરઆઈ નોંધવાનું કામકાજ ચાલુ છે. અમે આશા રાખીએ છીએ કે જે કંઈ પણ કાયદાકીય પગલાં, એમને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, એમનું જે કંઈ પણ સંપત્તિ છે સળગાવી દેવાની ધમકી આપી છે, કૂદીને મહિલાના પેટની અંદર જ્યારે લાત મારવામાં આવી છે, આ તમામ જે ઘટનાઓ ઘટી છે આની અંદર આવતી તમામ કલમો હેઠળ આ એફઆરઆઈ દાખલ થવી જોઈએ. જો એફઆરઆઈ દાખલ નહીં થવામાં આવે તો આગળ કોર્ટની રાહે પણ આગળ જવામાં આવશે અને તમામ આદિવાસી સમાજના લોકોને આમ આદમી પાર્ટીના તમામ જિલ્લાના સંગઠનને ભેગા રાખી અને એસપી સાહેબને પણ આની રજૂઆત કરીશું અને ડીજી સાહેબ સુધી પણ આની રજૂઆત કરવા માટે અમે જઈશું.
કયા કારણોસર લાત મારવામાં આવી છે? મતલબ કોઈ એમનો અંગત કાવતરો હતો કે પછી કોઈ?
એમાં જ કંઈક એવી જાણતે મળતી માહિતી અનુસાર જે ગામની અંદર જે યુવાનો છે એ આજે આદિવાસી સમાજના હક અધિકારો માટે જ્યારે એક ગ્રુપ બનાવી રહ્યા હોય, એ લોકો નવી નવી જાગૃતિ માટે જ્યારે લોકોને મળી રહ્યા હોય, આવી જ કંઈક વાતને લઈને એમને કંઈક મિસગાઈડ છે અને એના જ કારણે એ લોકોએ ઘરે આવી અને વિડીયો આજે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જાહેર થઈ રહ્યો છે. આ વિડીયોના માધ્યમથી લોકો જોઈ રહ્યા છે કે મહિલાને લાત મારી રહ્યા છે એ ભાઈ પોતે અને ગાળાગાળી કરી, બીભત્સમાં ગાળાગાળી કરી રહ્યા છે મા બેન સમાની. આ ભાજપના રાજની અંદર, ગુજરાતની અંદર 35 વર્ષથી સત્તામાં રાજ કરતી આ ભાજપ સરકારે જ્યારે વાતો કરે છે મહિલા બચાવો, બેટી બચાવો, બેટી પઢાવો ને મહિલા સુરક્ષાની જ્યારે વાતો કરે છે ત્યારે શરમ આવે છે કે આવી ભાજપની વાતોને ગામે ગામ આ નેતાઓ ખેસ પહેરી અને એમને પહોંચાડી રહ્યા છે. ત્યારે આની ઉપર ગંભીરતાથી ભાગ લઈ અને આની ઉપર દાખલ થવી જોઈએ ફરિયાદ અને એમની અટકાયતી જે કંઈ પણ એમની અટકાયત થઈને એમને જેલના સળિયા પાછળ એમને મોકલવા જોઈએ.
હાલ મહિલાની તબિયત કેવી છે?
મહિલાની તબિયત અત્યારે પણ નાજુક જ છે. અત્યારે પોલીસ સ્ટેશનમાં બેઠા છે. સવારથી અત્યાર સુધીમાં 9થી 10 વખત એમને ઉલટી કરી દીધી છે. પોલીસ સ્ટેશનમાં એફઆરઆઈ નોંધાવવા માટે જ્યારે બેઠા ત્યારે પણ એમને ઉલટી થઈ રહી છે. અત્યારે 108ને ફોન કરીને બોલાવ્યા છે. 108 આવશે એટલે એમને સિવિલની અંદર એમની જે કંઈ પણ આગળની હોસ્પિટલાઇઝ છે એ પ્રોસેસ એમની પૂરી કરીશું. આજ રોજ અહીંયા ભરૂચ સિવિલ હોસ્પિટલ ઉપર આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અહીંયા છે. 2 ઓક્ટોબરના દિવસે જ્યારે ગુજરાતની અંદર ગ્રામ પંચાયતોની જ્યારે સભા રાખવામાં આવી હતી, ગ્રામ સભા રાખવામાં આવી, એ અરસા દરમિયાન જે ધંતુરિયા ગામ છે, આ ધંતુરિયા ગામની અંદર ડેપ્યુટી સરપંચ અને સરપંચ જ્યારે હાજર હતા, તલાટી હાજર હતા, તમામ ગ્રામ સેવકો હાજર હતા, એ જ સમયે ભાજપના આગેવાનો દ્વારા ત્યાં આગળ એમના કામોને સવાલ ઉઠાવતા એ લોકોએ હુમલો કર્યો. એમાંથી આમ આદમી પાર્ટીના એક કાર્યકરને માથાની અંદર ઇન્જરી થઈ, એ લોકોએ બ્લોક મારી દીધો. અત્યારે પણ એ ભરૂચ સિવિલ હોસ્પિટલની અંદર એડમિટ છે. પરંતુ પોલીસ સાથે મોડા સુધી સંઘર્ષ કર્યા પછી રાત્રિના 3:30 4 વાગ્યા સુધી પરમ દિવસે અહીંયા રાત્રે પોલીસ અધિકારીઓ પણ હાજર હતા, અમે પણ હાજર હતા. ઘણા સંઘર્ષ પછી એ લોકો એફઆરઆઈ દાખલ કરી, પરંતુ હજી સુધી એની અંદર 109 બીએનએસની કલમ એ એડ કરવામાં નથી આવી. આ ખૂબ ગંભીર બાબત છે. જ્યારે ચૈતરભાઈ વસાવા જેઓના વિરુદ્ધની અંદર કોઈ પણ પુરાવા નથી હોતા, તેમ છતાં એમના વિરુદ્ધની અંદર આ લોકો 109 કલમ એડ કરી અને હજુ કોઈને કંઈ વાગ્યું નથી, કોઈ પુરાવા નથી, તેમ છતાં 3 મહિના જેટલો સમય એમને જેલની અંદર રાખવામાં આવે છે. ત્યારે આ ભાજપ સરકારના રાજની અંદર ગુજરાતની જનતા આજે અહીંયા પોતાની જાતને સિક્યોર ફીલ નથી કરી રહી. અહીંયા એ લોકોની જે સ્વસ્થ છે એનું કોઈ ધ્યાન આપવામાં નથી આવી રહ્યું. એવી જ એક ઘટના નેત્રંગ ગામના પિંગોટ, નેત્રંગ તાલુકાના પિંગોટ ગામમાં થઈ. એક મહિલાને ભાજપના તાલુકાના જે સંગઠનના પ્રમુખ છે એને પેટની અંદર લાત મારી. આ લાત મારી અને ત્યાર પછી એને અભદ્ર ભાષામાં ગાળાગલજ કરવામાં આવી. જ્યારે મોદી સાહેબ આ ગુજરાતની અંદર મહિલા સુરક્ષાઓની વાતો કરતા હોય ત્યારે શરમ આવે છે કે આવા ગુજરાતની અંદર આ મહિલાઓની સુરક્ષા આજે નથી થઈ રહી. આજે બળાત્કારોના આટલા કેસો થઈ રહ્યા છે, આટલા આટલા છેડતીના કેસો થઈ રહ્યા છે ને ખુલ્લેઆમ જ્યારે ભાજપના આવા નેતાઓ આજે ગાળાગાળી કરીને લુખ્ખાગીરી કરી રહ્યા હોય અને આજે મહિલાને પેટની અંદર લાત મારતા હોય. અગાઉ પણ એ મહિલા, એ જ ગામની મહિલાઓને આ જ વ્યક્તિ દ્વારા અગાઉ પણ એમને લાત મારવામાં આવી હતી. એક પ્રેગ્નેન્ટ મહિલાને, એ મહિલાને પણ એમને લાતાલૂટી કરી અને એમને કોર્ટની અંદર કેસ ચાલ્યો હતો. આજે વ્યક્તિ છૂટી અને ફરીથી જ્યારે આ જ ઘટના કરી રહ્યો છે, આ જ બનાવ બનાવી રહ્યો છે, આ ખૂબ ગંભીર બાબત છે. ગુજરાતની મહિલાઓ પણ સુરક્ષિત નથી અને મોદી સરકાર અને ભાજપ સરકાર આજે નારા લગાવી રહી છે કે મહિલાઓ અહીંયા સુરક્ષિત છે. આ ગુજરાતની અંદર કાયદો વ્યવસ્થા કથળી રહી છે. એની અંદર પણ જ્યારે ગઈકાલે ગામના આગેવાનો અને ગામના એમના એ બેન જાતે અને એમના પતિ પોલીસ સ્ટેશનની અંદર આખો દિવસ બેઠા, એફઆરઆઈ ન કરવામાં આવી. છેવટે આજે અમારે ત્યાં પોલીસ સ્ટેશનમાં જઈ અને પીઆઈ શ્રી સાથે રકઝક થઈ, પીઆઈ શ્રીને દબાણ કરવું પડ્યું, એમને સચ્ચાઈથી વાકેફ કરવા પડ્યા, ત્યારે જઈને એમને એમ કીધું કે અમે એફઆરઆઈ દાખલ કરીએ છીએ. પરંતુ 108, 151 આવી કલમ આ જ્યારે ચેપ્ટર કેસ બનાવી એમને અટકાયતી પગલાં લેવાનો એનો મતલબ છે, આજે કોઈ મહિલાને જાહેરમાં એને એનું ઘર સળગાવી દેવાની ધમકી આપવામાં આવતી હોય, એને મારી નાખવાની ધમકી આપવામાં આવતી હોય, એ મહિલાને પેઢાની અંદર લાત મારવામાં આવતી હોય, તો આવા ભાજપના નેતાઓને કેમ આ પોલીસ આશીર્વાદ આપી રહી છે? આ ભરૂચ પોલીસ ખરેખર ખાખીની ઉપર એક દાગ લગાડવાનું કામ કરી રહી છે. આ ખૂબ ગંભીર બાબત છે. ભરૂચ પોલીસનું નામ બગડી રહ્યું છે. અમે આશા રાખીએ છીએ કે આ મહિલાને ન્યાય મળે. અત્યારે નેત્રંગથી જે કોન્સ્ટેબલ છે, એમના જે જમાદાર છે, એ આવે છે મહિલાનો જવાબ લેવા માટે. અમે આશા રાખીએ છીએ કે આ જવાબ લઈ અને મહિલાએ જે કંઈ પણ મહિલા ઉપર અત્યાચાર થયા છે અને એમના પક્ષની અંદર એફઆરઆઈ નોંધવામાં આવે. જે સચ્ચાઈ છે, જાહેરમાં વિડીયો ફરતા થઈ ગયા છે, આ મહિલાને લાત મારતા એ વ્યક્તિ દેખાઈ રહ્યો છે, એ છતાં પણ આ વ્યક્તિના વિરુદ્ધની અંદર હજી સુધી પગલાં નથી લેવા. અમે આશા રાખીએ છીએ કે જલ્દીથી જલ્દી આની ઉપર પગલાં લેવાય અને એ પણ જેલના સળિયા પાછળ જાય. અને જે અંકલેશ્વરની જે ઘટના ઘટી છે, એ ઘટનાની અંદર ધંતુરિયા ગામના જે કંઈ પણ આગેવાનો છે એ લોકોના વિરુદ્ધમાં પણ પગલાં લેવાય અને 107, 109ની જે કલમ છે બીએનએસની એ ઉમેરી અને આગળની કાર્યવાહી એમના વિરુદ્ધમાં પણ કરવામાં આવે.